તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણશું આપણે મોબાઈલનો જે કીબોર્ડ છે એની ભાષા આપણે ગુજરાતી કેવી રીતે કરવી. દાખલા તરીકે હું યુટ્યુબમાં જાઉં છું અને મારા કીબોર્ડ જ્યારે સર્ચ ઉપર ક્લિક કરું તો જોઈ શકો છો કીબોર્ડ મારે ગુજરાતીમાં આવે છે, બટ ઘણા લોકોને અંગ્રેજી કીબોર્ડ આવતું હોય છે, બટ એ લોકો ગુજરાતી કીબોર્ડ કેવી રીતે રાખી શકે તો એ ખાસ આજની વિડીયોમાં જાણશું. તો સૌથી પહેલાં તમારે છે ને કીબોર્ડ ઓપન કરી લેવાનું છે. આવી રીતે કંઈક કીબોર્ડ ઓપન કરી લેવાનું છે કોઈ પણ એપ્લિકેશનમાં. ત્યારબાદ જો અહીંયા એક ગુજરાતી લખ, જો આ એક જે ગોળા જેવા આઇકન છે એના ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી ભાષા આવી જશે. હવે આમાં તમારે ઇંગ્લિશ સિલેક્ટ કરી લેવાનું છે એટલે તમારે ઇંગ્લિશ આવી જશે. હવે તમે જેવી રીતે આમ ક્લિક કરશો ને તો ગુજરાતી થઈ ગઈ, ફરી પાછું ક્લિક કરશો ને તો ફરી પાછી ઇંગ્લિશ થઈ જશે. તો આવી રીતે તમે ભાષા બદલી કરી શકો છો. તો આવી રીતે ન આવે ને તો તમે શું કરવાનું છે, તમારે સેટિંગ ઉપર ક્લિક કરી અને આ એક ઓપ્શન છે લેંગ્વેજ સેટિંગનું, લેંગ્વેજ સેટિંગ ઉપર ક્લિક કરી દેવાનું છે. અને હવે આમાં તમને એક પ્લસનો આઇકન મળશે એડ લેંગ્વેજવાળું, એની ઉપર ક્લિક કરી તમારે ભાષા સિલેક્ટ કરી લેવાની છે, તમારે કઈ ભાષા રાખવાની છે. ત્યારબાદ તમારે કીબોર્ડ સ્ટાઇલ સિલેક્ટ કરી લેવાની છે, તમારે કઈ રીતનું કીબોર્ડ સ્ટાઇલ રાખવાનું છે. દાખલા તરીકે મારે આ કીબોર્ડ સ્ટાઇલ રાખવાનું છે, આ કેન્સલ કરી દઉં, રાખી એના ઉપર ડન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે મારે આ કીબોર્ડ આવી જશે. હવે મારે જોઈ શકો છો હું ફરી પાછું ક્લિક કરી અને ગોળા ઉપર ક્લિક કરીશ ને એટલે લેંગ્વેજ બદલતી જશે, ગુજરાતી થઈ ગઈ. તો ફરી પાછું કરીશ ને તો જોઈ શકો છો હિન્દી થઈ ગઈ. તો આવી રીતે તમે ગમે એટલી ભાષામાં સિલેક્ટ કરી શકો છો, તમને જે મજા આવે સિલેક્ટ કરી શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ઇન્ફોર્મેશન વિડીયો અહીંયા આવતા રહેશે.